નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ ફોર ઇન્ડિયામાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કુમાર બારોટ. નજર કરીએ સમાચારો પર. માવસરીના સણવાલ ગામના વર્ધાજી બારોટના મર્ડર કેસના જામીન ઉપર છૂટેલ ઈસમની હત્યામાં સંડોવાયેલ ચાર ઈસમોને ઝડપી લેતી LCB પાલનપુર. જે.આર.મોથલીયા, પોલીસ મહાનિરીક્ષક, સરહદી રેન્જ કચ્છ ભુજ તથા શ્રી અક્ષયરાજ, પોલીસ અધિક્ષક બનાસકાંઠા જિલ્લાનાઓએ બનાસકાંઠા જિલ્લાના માવસરી પોલીસ સ્ટેશનની હદના ટડાવ ગામે બનેલ મર્ડર કેસના આરોપીઓને તાત્કાલિક પકડી લેવા અને તેમના સામે અસરકારક પગલાં લેવા માટે અલગ અલગ ટીમો બનાવીને અસરકારક કામગીરી કરવા સૂચના કરેલ, જેમાં તારીખ 27/10/2023ના રોજ ટડાવ ગામની સીમ ખાતે મફાભાઈ લુભાભાઈ ચૌધરી રહે મીઠા વિરાણા, તાલુકો વાવનાઓએ થરાદ સેશન્સ કોર્ટમાંથી પરત આવતા હોય તેઓના મોટરસાયકલને આરોપીઓએ અલગ અલગ વાહનોથી ટક્કર મારી તથા પ્રાણઘાતક હથિયારો અને ફાયરિંગ કરી ખૂન કરીને નાસી ગયેલ હોવાના સંબંધે ગુનો દાખલ થયેલ. આ ગુનાના કામે DR Gadhvi, police inspector, LCB પાલનપુરે અલગ અલગ ટીમો બનાવી આ ગુનામાં સંડોવાયેલ તમામ આરોપીઓને ઝડપી લેવા કવાયત હાથ ધરી હતી અને તેઓની સૂચના મુજબ એમ.કે. ઝાલા, પોલીસ સબ ઇન્સ્પેક્ટર, આર્થિક ગુનાના નિવારણ શાખા પાલનપુર તથા તેમની ટીમ દ્વારા આ ગુનામાં સંડોવાયેલ કુલ ચાર ઈસમોને રાઉન્ડ અપ કરી આગળની કાર્યવાહી હાથ ધરેલ. પકડાયેલ ઈસમોમાં ભરતકુમાર ઉર્ફે પિન્ટુ વર્ધાજી લાધાજી બારોટ, ઉંમર વર્ષ 34, ધંધો ખેતી તથા જમીન દલાલી, હાલ રહે થરાદ, ધરણીધર રેસિડેન્સી 2માં, થરાદ ઢીમા રોડ, તાલુકો થરાદમાં. આ ઉપરાંત દશરથભાઈ બાબુજી લાધાજી બારોટ, ઉંમર વર્ષ 34, ધંધો ખેતી, રહે થરાદ તથા મૂળ વાવના, રહે સણસાલ તથા ત્રણ જે ત્રીજા આરોપી છે તેમાં કિરણકુમાર ભમરજી કરશનજી બારોટ, ઉંમર વર્ષ 28, ધંધો પ્રાથમિક શાળામાં નોકરી અને રહે કુવાણા, તાલુકો લાખણી. ચોથા આરોપી દિનેશકુમાર હીરાજી જેતાજી બારોટ, ઉંમર વર્ષ 35 અને ધંધો વકીલાત, રહે થરાદ.
તારીખ 27/10/2023ના રોજ બનાસકાંઠાના તળાવ ખાતેથી એક ફાયરિંગની ઘટનાની અંદર મફાભાઈ ચૌધરીનું મૃત્યુ થયું હતું. આની સાથે સંકળાયેલા જે ઈસમો હતા તેની પાલનપુર LCB ટીમ અને લોકલ પોલીસ દ્વારા ખૂબ તજવીજ હાથ ધરવામાં આવી હતી કે જેના ભાગરૂપે હ્યુમન સોર્સ અને ટેકનિકલ સોર્સના માધ્યમથી અમે લોકોએ યુપીના એક વિલેજમાંથી હાલમાં ભાગી રહેલા ચારે ચાર ઈસમોને પકડી પાડેલા છે. જે ચાર ઈસમો પકડી પાડેલ છે તેના નામ છે ભરતકુમાર ઉર્ફે પિન્ટુજી વર્ધાજી બારોટ, દશરથજી બાબુજી બારોટ, કિરણકુમાર ભમરજી બારોટ અને દિનેશકુમાર હીરાજી બારોટ. આ તમામ લોકોને અટક કરી અને આગળની કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે.